ચલો, ગિફ્ટ આવેલી છે. દિવાળી છે આજે, તો પેલા આ બધી ખોલી લઈ. એક બોક્સમાં આવેલું પડ્યું છે. અચ્છા, ઓટ પફ. દીપુ, આ તો તારા કામનું છે.
Eat puff.
Oat puff.
Okay.
Oats વાળું, ઓટ્સ.
ઓટ્સ વાળું, વાહ, વેરી ગુડ. નાની નાની ઓલા બાર જેવી લાગે.
આ રહ્યા. ચાખી લો અત્યારે. બતાવો તો ખોલીને.
સરસ છે ટેસ્ટમાં. બિસ્કિટ ખાતા ને એના જેવું આવે ટેસ્ટ. પણ ચોકલેટ વેફર બિસ્કિટ જેવું. સરસ છે.
સારું, લ્યો. રાખી દો, હાલ્યો. જે મંગાવ્યું હતું એ છે. દિવાળીની સવાર અમારી સાવરણી લેવાથી થાય છે. સફાઈ કામ ચાલુ થઈ ગઈ છે ઓફિસે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે 11 અને આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા. હેપી દિવાળી. અને કન્ટિન્યુ બહુ શૂટ અને કામમાં હતા એટલા માટે આ જગ્યા તો રહી જ ગઈ હતી. એટલે બેનનું સ્કૂટર છે ને ખરાબ થઈ ગયું હતું. અમે સાસણ ગયા ને એ દિવસે ખબર પડી અંદર ઓઇલ નથી, એન્જિન જામ થઈ ગયું છે. એટલે અત્યારે પહેલાં ત્યાં મળવા ગયો હતો, નવું એન્જિન કરવું પડશે એવું કહી દીધું છે. અમે જોયું કી કંઈ નથી લાગતી હવે. અને બસ ત્યાંથી હવે આ ઓફિસ આવ્યો અને અહીંયા બધી સફાઈ કરાવું છું.
પછી નાવા ધોવાનું, આજનું દિવાળી મારી શરૂ થશે. સફાઈ કામ દરમિયાન રસ્તામાં એક જગ્યાએ દાઢી કરાવવા આવ્યો છું. બાજુમાં ફેમસ શ્યામ ડેરી છે, તો ત્યાં મીઠાઈ લેવા એ ઊભો રહી ગયો છું. જબરદસ્ત મીઠાઈ એવું છે.
શું કે શરીર આમાં તો વધતું જાય ભાઈ, આમાં શું કરવું? આ ઓલી કીધી છે, શું થયું? બોલ આર્યા.
જો આ પેંડા ને એ બધું અલગ અલગ છે.
ક્યાંક તમે ઓલા નાસ્તામાં ખાધી છે.
એટલે જ.
એમ.
ભગવાનને થાળ ધરાઈ ગયો છે અને આજે બા બાપુજી બેસી ગયા છે જમવા. આજે છે ભરેલા કારેલાનું શાક ગરમ રોટલી સાથે. બા ખાય છે દાળ ભાત શાક રોટલી.
બધું સરસ થઈ ગયું જમવાનું.
બાને દાળ ભાત હોય એટલે કાંઈ ન જોઈએ.
દાઢી કરાવવા ગયો હતો ને, ત્યાં બાજુમાં શ્યામ ડેરી છે, મુન્નાભાઈ. એટલે મેં કીધું આ બધાને આપણે સોસાયટીમાં નહીં, આપણે ત્યાં કામ કરે છે બધા આટલું મીઠાઈને ફરસાણ લઈ લઉં. તો ભાઈ પરાણે આ બધી મીઠાઈ ચખાડી, પછી પૈસા તો લેતા નહોતા, તોય મારી રીતે થોડાક દીધા. બધી એની રીતે દિલથી બધાયને એમ. ઘણા વર્ષોથી આ લાઈનમાં છે. જો આ 2000 લખ્યું છે, પણ આ ફિલ્ડમાં એ લોકો બાપ દાદાને વર્ષોથી છે, રેસ્ટોરન્ટ ગ્રુપ ને બધું મસ્ત છે બધી મીઠાઈ. એટલે પરાણે મને કે આ ચાખો ને આ ચાખો ને, તેમાં એક બે નવી ફ્લેવર હતી ને પરાણે બાંધી દીધી એમ કે તમે ખાજો. પછી પૈસા નહોતા લેતા, પરાણે મેં દીધા. તોય એમાં એને એમ કયો ન બરાબર લીધા, કેટલી ધડ કરી ને, ગજબ.
ગઈ વખતે તો ઘણી મીઠાઈ લઈ હતા, આજ તો મેં તને ના પાડી હતી, પછી કે મીઠાઈ ઘરમાં આવે એટલે રહી ન શકાય.
એટલે ડ્રાયફ્રૂટ વાળી જ મીઠાઈ લેવાની હતી કે ભાઈ આપણે બે મીઠાઈ એક ઘરની કોક આવે તો દેવાની ને એક આપણે બહારની જે ભાવે એમ. બાકી આ લોકોને દેવા લેવાનું તો લેવાનું જ હતું ને એમ.
દેવું જ પડે.
નીંદર થઈ ગઈ?
હા, હું તો જાગી ગઈ એકદમ. હા, કોઈ દેખાતું કેમ નથી?
રિયા બ્યુટી પાર્લરમાં ગઈ.
એ તો ગઈ 1:30 વાગે મને કઈ ગઈ.
અને આ સામાન જોઈને મંગાવ્યો તો એ બધું લઈ લીધો. પછી આખી ઓફિસ નીચેથી આખી વરાવીને સાફ સૂફ કરાવ્યું, પોતું મરાવ્યું, નીચે ફર્યું ધોવડાવ્યું, ઉપર ઓફિસ આખી બધી બહાર કાઢી સાફ કરાવ્યું, બાથરૂમ પોતા મરાવ્યા બે વાર, બધું.
પડે ને પાછા તમે ઘરે આમ તો મહિનામાં
હા, આજે મારી ગણતરી છે ને યાર, રાતે આજે ટૂંકમાં જરાક દીવો કરવો તો પડે ને ભાઈ, ઓફિસ છે એટલે આજ મસ્ત કરાવી નાખ્યું.
ત્યાં જવાનું છે. હા, હું કહેતી હતી કે દીવાબત્તી કરવા જાવ. ના, હું ચોખ્ખું તો કરાવવું જ પડે.
યશ માટે અત્યારે થાળી મંગાવી, એને બપોરે ઘરે જમવાનું હતું, પણ હવે આ બધું કામ ન પત્યું એટલે.
એટલે જમી લીધું ને?
મેં નથી જમ્યું, એ જમતો હોય છે અત્યારે.
હમ.
હું હવે જમી લઈશ, હજી નાવાનું બાકી છે.
કાંઈ વાંધો નહીં. નાવું છે કે જમવું છે?
જોવું હવે.
ખોરિયું ખાવું હોય તો ખાઈ લે, નકર દીપાને બોલાવું, દીપા.
ના ના, એનું કાંઈ કામ નથી, હું લઈ લઈશ. અમે તો અહીંયા હજી સુધી કામ જ કરી જો. અમારે બીજા મ્યુઝિકનું એડ કરવાનું છે કે કોપીરાઇટ ન આવે ને એટલા માટે અમે આ પૈસા દઈને ઘણા વર્ષોથી આ મ્યુઝિક વાપરી છે. અને અમુક લોકો બ્યુટી પાર્લરમાંથી આવે છે આજે, અને બ્યુટી પાર્લરમાં 1:30 1:45 વાગે ગયા હતા. વિચારો, અત્યારે સાંજના 6:45.
2 2:30. હું અહીં 2:15 મેં ફોન કર્યો કે હું જાઉં છું તમને.
અઢી ગણ લો.
વાર લાગે ને, હેર સ્પામાં 2 કલાક થાય. સ્ટીમ આપે, ડિટેન કરે, પછી મસાજ કરે 20 મિનિટ, બધુંય કરે વાળમાં.
7 વાગ્યા એના, જો 7.
આપણામાં સફાઈ કરી પછી કેવા હેર સ્પા થઈ ગયા હતા.
એટલે તો આવા વાળ લાગે જો. હે ને,
પછી આમ ઢાંકી ધોઈને ઢાંકી દીધા.
હા, અરે વાહ, ગુડ
લાગે છે ને સ્પા કરેલું? તો પછી જો
good good good.
hair Spa. બાપુજી કહે છે આ એક એક લટ ગણતા લાગે છે.
સ્પા કે.
પણ એવું જ કામ હોય, લેડીઝ ના વાળ લાંબા હોય તો વાર લાગે. વેક્સમાં ને એમાં નો વાર લાગે, આમાં વાર લાગે.
ઓકે, ચાલો.
ચલો બધું મૂકી દઉં પાછું. લે, તમે લોકો બપોરનું કે વહેલું વહેલું ઉપાડ્યો મારા વગર.
લોડિંગ કરી નાખો દીદી, ફોટો મૂકી દઈએ. અમારા બાળકો પણ હેલ્પફુલ થાય છે અત્યારે, કારણ કે આ રંગોળી વીખતા નથી, એટલા ડાયા છે.
કટર ને સેલો ટેપ કોના છે?
આ જે સર્વિસ છે ને, આ હોટલ વાળાએ શીખવી જોઈએ. આમ જો, લાઈવ લાઈવ ડાયરેક્ટ ડીશમાં આવે. બસ. આ આવી ગઈ પાઉંભાજી, બધાની ફેવરિટ. ભાઈ, આમાં ફૂલ ચીલ ન હોય તો બરફ નાખી દેજો. લાઈવ હો ભાઈ, હા.
તેથી આપણા મોના કહેવાય.
બાની છે મોરી ભાજી હાવ.
મારા તો મળી આવી.
અને અમારા બધાની રેગ્યુલર. વાગ્યા છે 10 અને અમે લોકો નીકળ્યા છીએ બારે. આખા સિટીમાં ધુવાણો ધુવાણો જ છે બધી જગ્યાએ. જો, ફટાકડા ફૂટે છે જોરદાર.
છે ને બધું ક્લીન
સરસ.
છે ને? એ તારા હાટું જ આવી.
હટો હટો હટો.
ફટાકડા નીચે રાખ, બાકી બધું ઉપર લઈને જાઓ.
ચાવી.
તમારા હાટું ખુરશી લઈ આવું.
હા.
થઈ ગયું ને નીટ એન્ડ ક્લીન એકદમ બધું?
તમે કરાવ્યું ને?
હમ.
ગુડ.
આ સીપીયુ ઉપર જ રાખી દીધું છે ને. મહાદેવને આજ નવરાવી દીધા છે. મહાદેવને આજ નવરાવ્યા. ચાલો, લક્ષ્મીજીને ગણપતિજીને બિરાજમાન કરી દીધા છે, તૈયારી થઈ ગઈ છે. શું કરસ?
નવા પ્રકારના સાથિયા કરું.
નવા પ્રકારના સાથિયા, વાહ.
થઈ જાય પછી બતાવું.
જોજો તમે થોડીક વાર થાય ને એના ઓઠ આમ ઓલી મિરાજ ખાધી હોય ને એવા લાગશે.
એક તો ઉભડક બેસવામાં તકલીફ થતી હોય.
રંગ કે એવું કઈ પૂરે ને એટલે એનું ઓઠ જો તમે છે ને ઓલા મિરાજ કોકે ખાધી હોય ને આગળ ઓઠ ન હોય એવો થઈ જાય. એ એ એ.
મારી એક બેન ને એવું હતું, એ કઈ કામ ચાલુ કરી દે નાની હતી ને ઓ એમ ચાલુ.
ખાઈ લેતી હતી.
ના, જો આમ કલર પૂરે ને ઓ એવું ચાલુ થાય. એને ખબર જ ન હોય પાછું કે એવું એનાથી થાય છે.
હમ. હમ.
કેમ મસ્ત.
હમ. વાહ.
અહીંયા મહાદેવ.
વાહ જો, વાહ જો, વાહ.
તમે કેમ ભાગ્યા? મને ના પાડતા.
કાંઈ નો થાય.
ભાગ્યા તો ખરી. હાલો હાલો.
અરે વાઈટ કાઢ દે રિયા. હમ.
ફરી ગયું કે?
હું ગોતો?
એ તો કઈ છે નહીં ને.
હમ.
જરાક બોલ.
હમ.
આજનું છે તારી મામા.
હમ.
મસ્ત છે હો.
અને આ અમારી સેન્ડવિચ.
નીની આવે છે, આવે છે નીની.
જો આ રાજકોટની થાર. જો આ બધા ફ્લેટ વાળા ભેગા થઈને કેવી સરસ રંગોળી કરી છે.
ઓય શણગાર્યું છે એ બતાવો.
નાઈસ. 1:45 વાગે અમે આવ્યા અહીંયા, જો હજી જાગે જ છે.
તો પછી રોજ જાગતો હોય.
દિવાળી છે તો વાતું.
તમારે રોજ દિવાળી જોઈએ છે.
રોજ જાગતા હોય.
ખબર છે ને તમને કોનું નામ છે દિવાળી? કે બાપુજીને તો રોજ હોય જ. મારા દાદીનું નામ દિવાળી બેન.
મારા બા, બાના બાનું.
હા, અમારે એક જ સિમિલેરિટી છે. શું?
શું?
મારા દાદીનું નામે દિવાળી બેન છે, એના દાદીનું નામે દિવાળી બેન છે, મતલબ બેના દાદીનું નામ દિવાળી બેન છે.
ચાલો, ફાઇનલી ઘરે આવી ગયા છીએ. રીંગે ચક્કર માર્યું, ફૂલ ટ્રાફિક અને રસ્તામાં ભૂખ લાગી હતી તો નાસ્તો કર્યો અને બસ હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, હેપી દિવાળી.